નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કલકત્તા વિજ્ઞાન કેન્દ્રને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા ઈમેલ મળ્યો હતો. ધરમપુરમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ધરમપુર પોલીસ એલર્ટ જોવા મળી. ડિફ્રોન થ્ર ડિસ્ટ્રિકટ સાયન્સ સેન્ટર માર્ક કરો. વલસાડ જિલ્લાના ધરમપુરના વિજ્ઞાન કેન્દ્રમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. કલકત્તાના વિજ્ઞાન કેન્દ્રની મુખ્ય ઓફિસ પર ધમકી ભર્યા ઈમેલ મળ્યા બાદ દેશભરના વિજ્ઞાન કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. તેને લઈને વલસાડના ધરમપુરના જાણીતા વિજ્ઞાન કેન્દ્ર પર આજે સવારથી જ પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. વિજ્ઞાન કેન્દ્ર સુધી જતા રસ્તા ઉપર ઠેર ઠેર પોલીસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પ્રથમ વખત વિજ્ઞાન કેન્દ્ર પર પોલીસ કાફલો જોતા લોકો પણ આશ્ચર્યમાં મુકાયા હતા. જો કે મળતી માહિતી મુજબ કલકત્તાના મુખ્ય વિજ્ઞાન કેન્દ્ર પર વિજ્ઞાન કેન્દ્રને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ ભર્યો ઈમેલ મળ્યો હતો. આ ઈમેલમાં કોઈ ચોક્કસ વિજ્ઞાન કેન્દ્ર તેની કોઈ સ્પષ્ટતા નહીં કરી હોવાથી દેશભરમાં આવેલા 25 વિજ્ઞાન કેન્દ્રને અલર્ટ કરવામાં આવ્યા હતા અને જે તે જિલ્લાના પોલીસ વિભાગને વિજ્ઞાન કેન્દ્ર પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવાની જાણ કરી હતી. એના લીધે ધરમપુરના વિજ્ઞાન કેન્દ્ર પર પણ સવારથી જ પોલીસ પહેરો ગોઠવાયો છે. સાથે જ વિજ્ઞાન કેન્દ્ર પરિસર અને આસપાસના વિસ્તારમાં બોમ્બ સ્ક્વોડ સહિતની ટીમો તપાસમાં જોડાઈ હતી. સલામતીના ભાગરૂપે વિજ્ઞાન કેન્દ્ર સુધી જતા રસ્તાને પોલીસે બંધ કરાવ્યો હતો. જોજુ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ નથી મળી, પરંતુ પોલીસ વિભાગે આ ધમકીભર્યા ઈમેલને ગંભીરતાથી લઈ જરૂરી તમામ પગલાઓ લેવામાં આવી રહ્યા છે. રિપોર્ટર અશ્વિન ભાવર. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.